નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડિયો લેક્ચરમાં આપણે ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર આઠ ભારત વર્ષની ભવ્યતાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. સૌપ્રથમ છે પ્રશ્ન એક, સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. ભારતના ગામડાઓના વડા વિશે શું કયું વાક્ય યોગ્ય છે? તો આપેલ ઓપ્શનમાં આવશે ડી, આપેલ તમામ. નિદર્શન કલામાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો ઓપ્શન સી, એ અને બી બંને. મહાભારત વેદવ્યાસ, તો રામાયણ આવશે બી, વાલ્મીકી ઋષિ. નીચેનામાંથી આપેલ કૃતિમાંથી કઈ કૃતિ કાલિદાસ દ્વારા રચિત છે? Option B, Raghuvamsham. સમ્રાટ હર્ષવર્ધનના સમયગાળા દરમિયાન ભારતમાં આવેલ ચીની મુસાફર કોણ હતા? Option A, Hiuen Tsang. સુવ્યવસ્થિત નગર આયોજન એ કોની વિશેષતા છે? ઓપ્શન ડી, હડપ્પીય સભ્યતા. ત્યારબાદ જોઈએ ગાંધાર કલા એ કઈ બે કલાનો સંગમ છે? તો ઓપ્શન બી, ગ્રીક અને ભારતીય. સ્તૂપોના મધ્યમાં શું રાખવામાં આવે છે? સી, ભગવાન બુદ્ધના શરીરના અવશેષો. સાંચીના સ્તૂપ ફરતે કાષ્ઠ નિર્માણ કરવાનું કાર્ય કયા વંશના રાજાએ કરાવ્યું છે? તો સી, શૃંગ વંશ. ત્યારબાદ છે દસમો પ્રશ્ન, આ રીતે છે, પ્રાચીન ભારતની કઈ વિદ્યાપીઠ બંગાળમાં આવેલી હતી? તો આવશે બી, વિક્રમશિલા. ખાલી જગ્યામાં ભારતના સૌથી પ્રાચીન સાહિત્યોમાં વેદોનો સમાવેશ થાય છે. મહાભારત નામના મહાકાવ્યમાં કુલ એક લાખ શ્લોક છે. બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને ત્રિપિટક કહેવાય છે. દક્ષિણ ભારતનું વિશિષ્ટ સાહિત્ય સંગમ સાહિત્ય નામે ઓળખાય છે અને હડપ્પીય સભ્યતાનું મોટું બંદર લોથલ હતું. મને ઓળખો, હું પ્રારંભમાં જય સંહિતા નામે ઓળખાતો ગ્રંથ છું મહાભારત. મારે ત્યાંથી આદિવાસીઓ દોરેલા પાંચસો જેટલા ચિત્રો મળી આવ્યા છે. ભીમબેટકાની ગુફા. હું સંપૂર્ણ ભારતીય કલા શૈલી છું મથુરા કલા. હું ભારતનો સૌથી પ્રાચીન સિક્કો ગણાવું છું પંચમાર્ક કોઈન. ખોટો શબ્દ છેકવાનો છે તો પહેલામાં લોહયુગીન, પછી આવશે એકસો આઠ એ છેકવાનો, ત્રીજામાં બંગાળ છેકવાનો અને ચોથામાં વિષ્ણુ મંદિર શબ્દ છેકવાનો છે. પ્રશ્નોના જવાબ જોઈએ, જેમાં પહેલું છે પ્રાચીન ભારતમાં ખેતી કરવા સિંચાઈ માટે કેવી વ્યવસ્થા હતી? તો પ્રાચીન ભારતમાં ખેતી કરવા સિંચાઈ માટે નહેરો, તળાવો અને કૃત્રિમ જળાશયોની વ્યવસ્થા હતી. લલિત કલા, તો લલિત કલામાં ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત, માટી કલા વગેરેનો સમાવેશ થાય છે. ઉપનિષદો અંદાજે એકસો આઠ છે, જેમના નામ છે કંઠ, કેન, પ્રશ્ન અને મુંડક. અશોકના શિલાલેખોમાં શેના વિશે માહિતી મળે છે? તો અશોકના શિલાલેખોમાંથી પ્રાચીન ભારતના ઇતિહાસ અને મૌર્ય સામ્રાજ્યના વહીવટ તંત્રો વિશે માહિતી મળે છે. રેશમ માર્ગ સાથે કયા કયા દેશોના વેપારીઓ સંકળાયેલા છે? તો રેશમ માર્ગ સાથે મુખ્યત્વે ચીન, ભારત, ઈરાન, અરબસ્તાન અને ગ્રીક વેપારીઓ સંકળાયેલા છે. બૌદ્ધ ધર્મના સ્થાપત્યોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો બૌદ્ધ ધર્મના સ્થાપત્યમાં સ્તૂપો અને વિહારોનો સમાવેશ થાય છે. શાહજીની ડેરીના સ્તૂપનું નિર્માણ, તો કનિષ્કે શાહજી કી ડેરી નામના સ્તૂપનું નિર્માણ કરાવ્યું હતું.
મહાન રસાયણશાસ્ત્રી નાગાર્જુન કઈ પ્રાચીન વિદ્યાપીઠના આચાર્ય હતા? તો મહાન રસાયણશાસ્ત્રી નાગાર્જુન એ બિહારમાં આવેલા નાલંદા વિદ્યાપીઠના આચાર્ય હતા. શ્રવણ બેલગોડામાં આવેલી ગોમતેશ્વર જૈન મૂર્તિ વિશ્વ વિખ્યાત છે. કયું ચિત્ર પ્રાચીન? તો પદ્મપાણીનું ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું કહેવાય છે. બંધ બેસતા જોડકા જોડો, જેમાં આપણે કૌટિલ્ય તો ત્યાં લખીશું સી અર્થશાસ્ત્ર, બરાબર. ત્યારબાદ જોઈએ કાલિદાસ, ત્યાં લખીશું કાલિદાસમાં ડી ઋતુસંહાર, પાણીની અષ્ટાધ્યાયી, હરિષેણ પ્રયાગ પ્રશસ્તિ અને બાણભટ્ટમાં આવશે બી હર્ષચરિતમ. પારિભાષિક શબ્દો જોઈએ તેમાં પહેલો શબ્દ છે ધર્મેતર સાહિત્ય. તો જે સાહિત્યનું વિષય વસ્તુ ધર્મની બહારનું હોય તેવા સાહિત્યને ધર્મેતર સાહિત્ય કહેવામાં આવે છે. તેમાં કાવ્યો, નાટકો, પ્રશસ્તિઓ, વ્યાકરણ ગ્રંથો અને સ્મૃતિઓનો સમાવેશ થાય છે. સ્તૂપ. સ્તૂપો એટલે નાના ગુંબજ આકારનું સ્થાપત્ય. સ્તૂપની મધ્યમાં બુદ્ધના અવશેષોને દાબડામાં રાખવામાં આવતા. બૌદ્ધ સાધુઓ આ સ્થળે ધ્યાન ધરતા. વિહાર. જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના સાધુઓના રહેવા માટેની જગ્યાને વિહાર કહેવામાં આવે છે. ટૂંકનોંધ જોઈએ વિદેશી મુસાફરોના વર્ણન. તો ભારતમાં સદીઓથી અનેક વિદેશી પ્રવાસીઓ આવતા રહ્યા છે, જેમણે પોતાના ભારતના પ્રવાસ વર્ણનો લખ્યા. તેમની આ પ્રવાસ નોંધપોથીમાંથી ભારતીય સંસ્કૃતિ અને પ્રજાજીવનની માહિતી મળે છે. ઇન્ડિકા નામનો એક ઉત્કૃષ્ટ ગ્રંથ લખ્યો છે, જેમાં મૌર્ય યુગ વિશે આપણને માહિતી પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે ગ્રીક નાવિક ટોલેમીએ ભૂગોળ વિશે લખેલા ગ્રંથમાં ભારતના બંદરો વિશેની માહિતી મળે છે. ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવેલ ચીનના મુસાફર ફાયને અને સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં આવેલ ચીની મુસાફર યુએન સ્વાંગે તત્કાલીન ભારતીય સમાજ જીવન, શાસકો અને સંસ્કૃતિનું અદ્ભુત ચિત્રણ કરેલું છે. ત્યારબાદ આપેલી વિગત નકશામાં દર્શાવવાની છે. તો સાંચીનો સ્તૂપ એ આવેલો છે મધ્યપ્રદેશ, આપણે અહીં લખીશું સાંચીનો સ્તૂપ. પછી છે નાલંદા વિદ્યાપીઠ જે આવેલી છે બિહારમાં. વલ્લભી વિદ્યાપીઠ એ આવેલી છે ગુજરાતના ભાવનગરમાં, એટલે અહીં આપણે લખીશું વલ્લભી વિદ્યાપીઠ. વિક્રમશિલા અને ઉદંતપુરી જે આવેલા છે બંગાળમાં, તો અહીં આપણે દર્શાવીશું વિક્રમશિલા અને ઉદંતપુરી. અને છેલ્લે છે ઇલોરાની ગુફા જે મહારાષ્ટ્રમાં આવેલી છે, તો આપણે મહારાષ્ટ્રમાં દર્શાવીશું ઇલોરાની ગુફા. વિવિધ ધર્મોના ધર્મગ્રંથો અને અન્ય ધાર્મિક ગ્રંથોની યાદી બનાવો. તો મેં લખ્યું છે હિન્દુ ધર્મ તો ભગવદ્ ગીતા, મુસ્લિમ ધર્મ તો કુરાન, ખ્રિસ્તી ધર્મમાં આવશે બાઇબલ, શીખમાં આવશે ગુરુ ગ્રંથ સાહેબ અને બૌદ્ધ ધર્મ આવશે ત્રિપિટક. આ બધા ગ્રંથો છે. એ સિવાયના તો કે તમે રામાયણ, મહાભારત જેવા અન્ય ધાર્મિક ગ્રંથો છે.
ત્યારબાદ પ્રશ્ન બે નો જવાબ આ રીતે આવશે કે આ મુસાફરોને ભારતની સભ્યતા, સંસ્કૃતિ, રાજકીય પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિઓ અને ભૌગોલિક બાબતોની જાણકારી પ્રાપ્ત કરવી હશે, માટે આ બધા વિદેશી યાત્રીઓ ભારતમાં આવ્યા હશે. વહીં ચોરસમાં કેટલાક ધાર્મિક અને ધાર્મિકતર સાહિત્યના નામ છુપાયેલા છે. કુલ આઠ નામ છે, આપણે જોઈ લઈએ. અર્થશાસ્ત્ર, તે પીટક, આગમ ગ્રંથો, અષ્ટાધ્યાયી, મહાભારત, મિલિંદ પાન્હો, મનુસ્મૃતિ અને સામવેદ, આટલા સાહિત્ય અંદર છુપાયેલા હતા, એ આપણે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.